નમસ્કાર. લેસન નંબર તેર આપણે રાગ કાફી આધારિત ચાલે છે. એમાં બે ગીતો આપણે કર્યા છે, કસમે વાદે પ્યાર વફા અને એ જ ઢાળમાં ફક્ત શબ્દો જુદા, ભજન જીતે ભી લકડી મરતે ભી લકડી. તો આજે તેરમા ભાગમાં આપણે તાલ સાથે કેવી રીતના વગાડવાનું છે. સૌથી પહેલાં આપણે ફિલ્મી ગીત લઈશું. તો તમારે જો તાલ સાથે વગાડતા શીખવું છે તો સૌથી પ્રથમ એક વસ્તુનું ખૂબ ધ્યાન રાખવું પડશે કે આપણે તાલ વગર ફિંગરિંગ સાથે પરફેક્ટ જે રીતના મેં વિડીયોમાં બતાવ્યું છે એ રીતના સળંગ ગીત વગાડતા આવડી જવું જોઈએ. એના પછી જ તમે તાલ સાથે વગાડી શકશો, બરાબર છે? હવે બીજી વસ્તુને ધ્યાન રાખવાનું છે કે ફક્ત એકવાર વગાડતા આવડી ગયું એ જરૂરી નથી. તમે ધારો કે પાંચ વાર વગાડો તો પરફેક્ટ વાગવું જોઈએ. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર તમે આખું ગીત વગાડ્યું અને વિધાઉટ ભૂલ, એટલે કે વચ્ચે અટક્યા વગર આખું ગીત પરફેક્ટ વાગી જાય, મેં રીતના વગાડીને બતાવ્યું છે એ રીતના, એના પછી જ આપણે તાલ સાથે એની પ્રેક્ટિસ કરવાની તૈયારી કરીશું. ત્યાં સુધી આપણે તાલને અડવાનું નથી, આ ખાસ ધ્યાન રાખજો. બીજી બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે જે તાલમાં આ ગીત આવે છે એ તાલનું નોલેજ આપણને હોવું જોઈએ. આપણે વેઢા ઉપર જે રીતના હું તાલ બતાવું છું એ રીતના કમસે કમ ઓછામાં ઓછું તમને આપવું જોઈએ. હાથેથી ભલે તાલ આપતા ના આપણે, પણ બીટની તમે જે બીટ આવે છે one two three four one two three four, એ બીટમાં કમસે કમ પકડતા આપણને સમજ એટલી આવી ગઈ હોવી જોઈએ, તો તમે તાલ સાથે વગાડી શકો. તાલનું નોલેજ હોવું જોઈએ અને તાલની બીટ પકડતા આવડવું જોઈએ. આટલું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે ધારો કે આજે કસમે વાદે પ્યાર વફા આપણે વગાડીશું, એ ગીત તાલ કહરવામાં છે. એટલે કહરવાનો જે પ્યોર ઠેકો છે ધાગેના તીનક ધીન ધાગેના તીનક ધીન one two three four one two three four one two three four ધાગેના તીનક ધીન ધાગેના તીનક ધીન. તાલી ક્યાં આવે છે? પહેલાં ઉપર તાલી છે, ત્રીજા ઉપર ખાલી છે. એ વસ્તુનું તમને નોલેજ હોવું જરૂરી છે. હવે તાલ વગાડું છું. ધાગેના તીનક ધીન ધાગેના તીનક ધીન ધાગેના. આમ તો આનાથી પણ ઓછો આવે છે, સ્લોમાં આવે છે, પણ આપણે આટલી રાખીશું બીટ, બરાબર? હવે જુઓ, કસમે વાદે પ્યાર વફા સબ બાત હૈ બાતોં કા ક્યા. જુઓ, કસમે વાદે ક્યાંથી ઉપડે છે? તો તાલી પછીની જે માત્રા છે બીજા નંબરની ત્યાંથી ઉપડે છે. જુઓ, કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતોં કા ક્યા, કોઈ કિસી કા નહીં યે જૂઠે નાતે હૈ નાતોં કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાतें हैं, બાતોં કા ક્યા હોગા મસીહા, હોગા મસીહા સામને તેરે ફિર ભી ન તું. અહીંયા મારે પણ પ્રોબ્લેમ થાય છે, આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. આમાં પણ બીટ પછી પહેલી માત્રા પછી ઉપડે છે. જો હોગા મસીહા હોગા મસીહા સામને તેરે ફિર ભી ન તું બચ પાએગા, તેરા અપના તેરા અપના ખૂન હી આખિર તુઝકો આગ લગાએગા. દેતે હૈ દેતે હૈ ભગવાન કો ધોખા, ઇન્સાન કો ક્યા છોડેંગે. કસમે વાદે પ્યાર વફા સબ બાતેં હૈ, બાતોં કા ક્યા. બરોબર? જુઓ હવે તાલ વગાડો. પ્યાર વફા સબ બાતેં હૈ, બાતોં કા ક્યા. કસમે વાદે પ્યાર વફા સબ બાતેં હૈ, બાતોં કા ક્યા. કોઈ કિસી કા નહીં, યે ઝૂઠે નાતે હૈ, નાતોં કા ક્યા. કસમે વાદે પ્યાર વફા સબ બાતેં હૈ, બાતોં કા.
क्या होगा मसीहा, होगा मसीहा सामने तेरे, फिर भी न तू बच पाएगा। तेरा अपना तेरा अपना खून ही आखिर तुझको आग लगाएगा। देते हैं देते हैं भगवान को धोखा, इंसान को क्या छोड़ेंगे। कसमें वादे प्यार वफा सब बातें हैं, बातों का क्या। બરાબર? ખાસ સૂચનને ધ્યાનમાં લેજો. હું જે રીતના સૂચના આપું છું એ પ્રમાણે તમે ચાલશો તો ચોક્કસ તમે તાલ સાથે પણ વગાડી શકશો. ઘણા એવું કહે છે કે સર, તાલ સાથે વગાડવું જરૂરી છે? જરૂરી નથી. તમારે તમારા પોતાના આનંદ માટે તમે શીખો છો તો તાલ સાથે વગાડવાની કોઈ જરૂર નથી. પણ પ્રોફેશનલ તમારે ક્યાંક થોડો ઘણો પ્રોગ્રામ આપવો છે તો તમને તાલ સાથે વગાડતા આવડવું જોઈએ. મરજી તમારી છે. હું તમને બધું જ શીખવાડવા માગું છું કે બધું તમને આવડે એ વધારે યોગ્ય છે. બાકી ડિસિઝન તમારે લેવાનું છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું આ જ તાલમાં જીતે ભી લકડી ભજન સાથે. ત્યાં સુધી આવજો. Good bye, good day.